BSF નિવૃત્ત જવાન કેશવસિંહનું દાહોદ રેલવે સ્ટેશન પેરામિલિટરી સંગઠન દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. પટેલ દીપેશ ગુજરાત પ્રદેશ પ્રમુખ, વીરાભાઈ દાહોદ જિલ્લા પ્રમુખ, સરલાબેન દાહોદ જિલ્લા મહિલા પ્રમુખ, કનુભાઈ ગરબાડા તાલુકા પ્રમુખ, સુરેશભાઈ જોઈન્ટ સેક્રેટરી ગુજરાત પ્રદેશ, સવસિંહભાઈ ઉપપ્રમુખ દાહોદ જિલ્લા, રમેશભાઈ સંજેલી તાલુકા પ્રમુખ, મોહનભાઈ પ્રભારી સંજેલી તાલુકા, રાયસિંહભાઈ નરવતભાઈ, અન્ય મહિલા સંગઠન અને જાંબાઝ જવાનના પરિવારના સદસ્ય તેમજ આજુબાજુના ગામના નગરજનો મોટી સંખ્યામાં જવાનને આવકારવા દાહોદ રેલવે સ્ટેશન પર હાજર રહ્યા હતા અને ત્યાંથી રેલી સ્વરૂપે તેના માદરે વતન અભલોડ સુધી ઉમંગ ઉલ્લાસથી પહોંચ્યા હતા. રેલીમાં સ્વયંભૂ ખૂબ મોટી સંખ્યામાં બાઇક, ફોર વ્હીલર અને ચાલતા પણ લોકો જોડાયા હતા. પટેલ દીપેશ દ્વારા નિવૃત્ત બીએસએફ જવાન કેશવસિંહ વિશે જણાવાયું હતું કે તેમણે 34 વર્ષ દેશની સરહદ, એલઓસી તેમજ આંતરિક સુરક્ષા, મંત્રીની સુરક્ષામાં ખૂબ મોટું યોગદાન આપી માદરે વતન આવેલ ત્યારે સંગઠન અને પરિવારમાં ખુશીની લહેર જોવા મળી હતી. પરંતુ આ શુભ પ્રસંગે વિશેષ જણાવ્યું હતું કે દેશ માટે સર્વોત્તમ યોગદાન આપવા છતાં પેરામિલિટરી જવાનો સાથે જે ભેદભાવ થાય છે તે દૂર થવો જોઈએ.
આનંદ ઉત્સાહનો દિવસ છે કે ભાઈ શ્રી અમારા Border Security Force, first line of ડિફેન્સના જવાન 34 વર્ષ મા ભૂમની દેશના વિવિધ ક્ષેત્રોમાં, પાકિસ્તાનની બોર્ડર, બાંગ્લાદેશની બોર્ડર, લાઇન ઓફ કંટ્રોલ, તમામ જગ્યાએ, ચાહે ચૂંટણી હોય, પ્રાકૃતિક આપદા હોય, તમામ જગ્યાએ એમનું યોગદાન આપીને આજે વતન પાછા ફરી રહ્યા છે.